નમસ્કાર મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપ જોઈ રહ્યા છો ધાર્મિક વાર્તાઓ યુટ્યુબ ચેનલ. તો આપ સૌનું મારા ચેનલ પર હું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું જ્યેષ્ઠ માસના સુદ પક્ષની ચતુર્થી, કે જેને વિનાયક ચતુર્થી કહેવાય છે, તે વ્રતની કથા, મહિમા તથા આજના દિવસે આપણે શું કાર્ય કરવું જોઈએ કે જેથી ભગવાન શ્રી ગણેશની કૃપા પ્રાપ્ત થાય તે ઉપાય પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલો ભગવાન શ્રી ગણેશની જય. મિત્રો, ચતુર્થીના સ્વામી ભગવાન શ્રી ગણેશ છે. ચાહે સુદ પક્ષની વિનાયક ચતુર્થી હોય કે પછી વદ પક્ષની સંકટ ચતુર્થી હોય, આ દિવસે ભગવાન શ્રી ગણેશનું ભક્તો પૂજન કરે છે, દુર્વાઘાસ અર્પિત કરે છે, લાડુનો નિવેદ ધરે તો કહેવાય છે કે મનોકામના પૂર્ણ થાય છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશના કરેલા જપ મંત્રો અનેક ગણો લાભ અપાવે છે. આ દિવસે દેવોના દેવ મહાદેવના પુત્ર ભગવાન શ્રી ગણેશની ઉપાસના કરવાથી સર્વ કાર્યમાં આવતા વિઘ્નો, બાધા નષ્ટ થાય છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશના કે જેનું ગજાનન, લંબોદર, વિનાયક, વિઘ્નહર્તા, એકદંતા, રિદ્ધિ સિદ્ધિના દાતા, ગજનાયક આદિ નામોથી સંબોધિત થાય છે તેવા ગણેશજીનું પૂજન થાય છે. માન્યતા છે કે ગણેશ પૂજા કરવાથી સુખ, શાંતિ, ધન વૈભવની પ્રાપ્તિ થાય છે, સંકટો મટે છે. સાધકો વિનાયક ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની નિમિત્તે ઉપવાસ અથવા તો શ્રદ્ધાપૂર્વક વ્રત રાખે છે અને ગણેશ પૂજા અવશ્ય કરે છે. ચાહે વ્રત રાખીએ કે ન રાખીએ, પણ કથા સાંભળવાનો પણ મહિમા છે. સૌપ્રથમ વિનાયક ચતુર્થીના દિવસે આપણે પૂજા કેવી રીતે કરવી તે જાણી લઈએ. જે ભક્તો વિનાયક ચતુર્થીનું વ્રત કરે છે અથવા તો જેઓ નથી કરતા તેઓએ પણ આ દિવસે શ્રી ગણેશનું પૂજન અવશ્ય કરે. આપણા ઘરના મંદિરમાં ભગવાન શ્રી ગણેશની મૂર્તિ અથવા તો ફોટો તો હોય જ છે, તેનું પૂજન કરી શકાય છે. ભગવાન શ્રી ગણેશનું આ ચતુર્થીનું વ્રત સીધું અને સરળ વ્રત છે. એક જ દિવસનું વ્રત છે. સવારે સંકલ્પ લેવાય છે અને સાંજના આ વ્રત પૂર્ણ થાય છે. સુદ પક્ષમાં ચંદ્ર દર્શન થતું નથી, પરંતુ વદ પક્ષમાં ચંદ્ર દર્શન કરવાનો મહિમા છે. સૌપ્રથમ આપણે વિનાયક ચતુર્થીની પૂજા વિધિ જાણી લઈએ. સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવરીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરીને આ દિવસે ભગવાન શ્રી ગણેશ જ્યાં બિરાજમાન છે તે આપણા ઘરના મંદિરની સાફ સફાઈ કરી લેવી જોઈએ. સૌપ્રથમ ગણેશજીનું પૂજન થાય છે. ગણેશજીની મૂર્તિ અથવા તો ચિત્રજી હોય તેની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું. ભગવાન શ્રી ગણેશને પીળા પુષ્પ અથવા તો લાલ પુષ્પ અર્પિત કરવા, ચંદન, દુર્વા ઘાસ અર્પિત કરવા, અક્ષત અર્પિત કરવા અને ભગવાનને પ્રિય એવા મોદકનો ભોગ લગાવવો. પ્રસાદમાં મોદકનો અવશ્ય ભોગ ધરવો. ત્યારબાદ આ મંત્ર જાપ કરી શકાય છે. ઓમ ગમ ગણપતયે નમો નમઃ, સિદ્ધિવિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા. આ રીતે મંત્ર બોલાય છે. ભગવાન શ્રી ગણેશનો અથર્વ શીર્ષ છે અથવા 108 નામ મંત્રનો જાપ પણ કરી શકાય છે. આખો દિવસ ઉપવાસ ને એક ટાઈમ ભોજનનો સંકલ્પ લેવાય છે. ભોજન હંમેશા સાત્વિક લેવું જોઈએ. સાંજના સમયે આખો દિવસ ફળ, જ્યુસ, ચા, કોફી લઈ શકાય છે. આ વ્રતમાં ભગવાન શ્રી ગણેશના આ ચતુર્થીના વ્રતની કથા સંભળાય છે અને આરતી પણ કરાય છે. સાંજના સમયે વ્રત સંપન્ન થાય પછી જરૂરિયાતમંદને અન્નદાન, વસ્ત્રદાન આદિ કરી શકાય છે. જે આપણી શક્તિ હોય તે પ્રમાણે દાન કરવું જોઈએ અને દાન હંમેશા શ્રદ્ધાપૂર્વક આપવું જોઈએ, તો જ તેનું ફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આપણે સાંભળ્યું વિનાયક ચતુર્થીના વ્રતની વિધિ. હવે આપણે સાંભળીએ ભગવાન શ્રી ગણેશને પ્રિય એવી આ ચતુર્થીની વ્રતકથા. બોલો ભગવાન શક્તિપુત્રની જય. ભગવાન શિવ આદિદેવ શંકર જગતના કલ્યાણ માટે હંમેશા તત્પર રહે છે. ગિરિમાળાઓમાં, ઘનઘોર તપોવનમાં અથવા તો સ્મશાનમાં આસન જમાવીને તપશ્ચર્યામાં લીન રહેતા હોય છે. આથી દેવી સતીને એટલે કે પાર્વતીજીને પર્ણકુટીમાં એકલા રહેવું પડતું. ગણેશજીના પ્રાગટ્ય બાબતે એવી કથા છે કે એક સમયે ભગવાન શિવ તપશ્ચર્યા કરવા માટે જતા હતા, ત્યારે દેવી પાર્વતીએ ભગવાનને કહ્યું કે હે પ્રભુ, હું એકલા કેવી રીતે જીવન વ્યતીત કરું? આથી ભગવાન શિવે વરદાન આપ્યું કે પાર્વતીજીને જ્યારે યોગ્ય લાગે ત્યારે જમણા અંગમાંથી મેલ કાઢીને પૂતળું બનાવે અને ડાબા અંગમાંથી મેલ કાઢીને પૂતળું બનાવીને ભગવાન શિવનું જો સ્મરણ કરશે તો પુત્ર અને પુત્રી રત્ન ઉત્પન્ન થશે. ભગવાન શિવ જ્યારે તપશ્ચર્યા કરવા ગયા ત્યારે દેવી પાર્વતીએ અમુક સમય પછી પુત્ર અને પુત્રી રત્ન ઉત્પન્ન કર્યું. પુત્રનું નામ વિનાયક રાખવામાં આવ્યું અને પુત્રીનું નામ ઓખા. જ્યારે ભગવાન શિવ દેવી પાર્વતીને મળવા આવે છે ત્યારે બંને બાળક દરવાજા પાસે બેઠા હોય છે. ભગવાન શિવનું બિહામણું રૂપ જોઈને ઉષા, કે જેનું નામ ઓખા છે, તે તો સંતાઈ ગઈ, પરંતુ વિનાયક નામનો એ બાળક ત્યાં જ બેસી રહ્યો અને ભગવાન શિવ ક્રોધે ભરાઈને ત્રિશૂળ છોડ્યું. વિનાયકનું મસ્તક ધડથી અલગ કરી દીધું. જ્યારે પાર્વતીજી બહાર આવ્યા ત્યારે આક્રંદ કરવા લાગ્યા અને ઘણા દુઃખી થયા.
ત્યારે ભગવાન શિવને વિષ્ણુજીએ પાર્વતીજીને આપેલા વરદાનને યાદ કરાવ્યું. આ સાંભળીને શિવ પણ ઘણા દુઃખી થયા. ત્યારે પરમપિતા બ્રહ્માજીએ ભગવાન શિવને કહ્યું કે તમે બહાર જાઓ અને સૌપ્રથમ સામે જે મળે તેનું મસ્તક કાપી લાવો, જેથી બાળક સજીવન થશે. જ્યારે ભગવાન શિવ બહાર જાય છે ત્યારે હાથી સામે મળે છે. ભગવાન શિવ પોતાના ત્રિશૂળથી તે હાથીનું મસ્તક છેદી નાખે છે. બ્રહ્માજીએ તે બાળકના ધડ ઉપર હાથીનું મસ્તક મૂકીને તેને સજીવન કર્યું. આવું કદરૂપું શરીર જોઈને દેવી સતી અત્યંત કલ્પાંત કરવા લાગ્યા. ત્યારે બ્રહ્માજીએ સતીને કહ્યું કે તમે દુઃખી ના થાઓ. અમે ત્રણેય દેવો વરદાન આપીએ છીએ કે તમારા આ પુત્રનું દેવોમાં સૌપ્રથમ પૂજન થશે. એટલે કે પહેલું પૂજન ભગવાન શ્રી ગણેશનું થશે. શુભ કાર્યોમાં પણ ગણેશજીનું પૂજન થશે. પૂજન કરનારના કાર્યોમાં કદી વિઘ્ન આવશે નહીં. આમ વિનાયક દેવ વિઘ્નહર્તા અને વિઘ્નકર્તા કહેવાયા. ભગવાન શ્રી નારાયણ, ભગવાન શિવ, દેવી શક્તિ, સૂર્યનારાયણ અને ગણપતિ, આમ પંચદેવો, જે પંચદેવની પૂજા આપણે કરીએ છીએ તે પંચદેવ માનવામાં આવે છે. આપણા હિન્દુ ધર્મમાં પંચદેવની ગણના થાય છે. વાસ્તવમાં ગણપતિજી કોઈના પુત્ર નથી, તે અજન્મા છે. શિવજીના પુત્ર તરીકે તો માત્ર તેમણે અવતાર ધારણ કર્યો જગતના કલ્યાણ માટે. જેમ કે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અનાદિ છે, જ્યારે રામ, કૃષ્ણ, વામન આર્ય અવતાર છે, તેવી જ રીતે ભગવાન શ્રી ગણેશજી આ મહાદેવ તથા દેવી પાર્વતીની ત્યાં અવતાર ધારણ કર્યો છે. અને દેવ, દાનવ, મનુષ્ય, ગાંધર્વ, શૈવ, વૈષ્ણવ એ બધા તેમને સન્માન આપે છે, પૂજે છે. એવા શ્રી ભગવાન વિનાયક દેવને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. બોલો વિનાયક દેવની જય. જેમનું શરીર મનુષ્ય રૂપ પણ ફક્ત મુખ હાથીનું છે, તેમની કાયા વિશાળ તપી ગયેલા સોના જેવી પ્રકાશવાળા લંબોદર, ઝીણી આંખોવાળા, એકદંતવાળા, એક મુખવાળા, વિમુખવાળા અને પંચમુખવાળા પણ છે. ભગવાન શ્રી ગણેશની ડાબી અને જમણી સૂંઢ, બંને સૂંઢવાળા ગણપતિની પૂજા થાય છે. રિદ્ધિ સિદ્ધિ ભગવાનની પત્નીઓ છે. નર, દેવતા, અસુર અને નાગ ચારેયની સ્થાપનારા છે. ભગવાન શ્રી ગણેશનું વાહન ઉંદર એટલા માટે છે કે બધામાં અંતર્યામી, સર્વના હૃદયરૂપ દરમાં રહેવાવાળા છે. ઉંદર બધું કોતરીને તોડી નાખે છે, એટલે કાળરૂપને અંકુશમાં રાખવાવાળા છે. લંબોદર એટલા માટે કે પેટમાં સમસ્ત સમાવી લે છે. સમસ્ત વિશ્વ તેમના ઉદરમાં ઉત્પન્ન થયું છે. પેટમાં બ્રહ્માંડ રહેલું છે, માટે ભગવાનનું પેટ મોટું છે, વિશાળ છે, ક્ષમાશીલ છે.
ભગવાન શ્રી ગણેશના સુપડા જેવા કાન એ દર્શાવે છે કે નકામી ચીજોને દૂર કરવી જોઈએ. આંખો ઝીણી એટલા માટે છે કે સૂક્ષ્મથી સૂક્ષ્મ પણ જોઈ શકાય, સારું નરસું તુરંત જ પારખી શકાય. ત્રિનેત્રમ એટલે કે ત્રણ જ્યોતિઓ તેમના ત્રણ નેત્રોમાં છે. ભગવાન શ્રી ગણેશની આ ચતુર્થી તિથિના દિવસે પૂજા વિધિ કરીને ભક્તો પોતાનું કલ્યાણ કરે છે. મહાભારતની રચના વખતે વ્યાસજી બોલતા હતા અને ભગવાન શ્રી ગણેશજી લખતા હતા. તેથી વ્યાસજીએ ગણપતિને કહેલું કે તમને કોઈ પ્રસંગ બરાબર સમજાય ત્યારે જ લખવું. આ તેમની બુદ્ધિ ચાતુર્યની પ્રતીતિ કરાવે છે. માટે ભગવાન શ્રી ગણેશ એ સદબુદ્ધિના દાતા છે, વિવેકી છે. ભગવાન શ્રી ગણેશનું જે ભક્તો પૂજન કરે છે તેનામાં સદ્ગુણોની પ્રાપ્તિ અવશ્ય થાય છે. ગણેશ પુરાણના આધારે ચાર અવતાર ભગવાન શ્રી ગણેશના માનવામાં આવે છે. સતયુગમાં કશ્યપ પુત્ર તરીકે વિનાયક, મોહતક, વાહન જેમનું સિંહ છે અને 10 બાહુ તજોરૂપ હતા. ત્રેતાયુગમાં શિવપુત્ર ગણેશ તરીકે વાહન મયુર નામના મયુરેશ્વર 6 બાહુવાળા હતા. દ્વાપર યુગમાં નામ ગજાનંદ, ચાર હાથવાળા, વાહન જેમનું ઉંદર છે. વરેણ્યના પુત્ર તરીકે અવતાર રક્તવાણી હતા. કળિયુગમાં અંતભાગમાં અવતાર થવાનો છે, જેમાં વાહન ઘોડો રહેશે, નામ ધૂમકેતુ રહેશે. ભગવાન શ્રી ગણેશની પૂજા અર્ચના કરીને ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરે છે. તેથી ભગવાન શ્રી ગણેશની આ ચતુર્થીના દિવસે આ કથા અવશ્ય સાંભળવી જોઈએ, જેથી પુણ્યની પ્રાપ્તિ થાય. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ.